નમસ્કાર પશુપાલક મિત્રો, હું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા પશુપાલક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે પશુપાલનમાં જે મેન રોગ આવે છે મસ્ટાઇટિસનો, તો આપણે ઘરે બેઠા કઈ રીતે એનો ઉપયોગ કરી કરી અને એમાંથી આપણે નિયંત્રણ મેળવી શકીએ અને રોગ આવ્યા પહેલાં શું શું કાળજી રાખવી તો આપણા ડેરી ફાર્મની અંદર મસ્ટાઇટિસ નામનો રોગ આવે જ નહીં. એનાથી ઘણા બધા નુકસાન પણ થતું હોય. તો આપણે અરે સાહેબ જોડાણા છે, પહેલાં એમનો પરિચય લઈ નામ પૂછ્યું અને પછી આપણે ડેરી ફાર્મમાં શું શું એની કાળજી લેવી એ બધી સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. અને જો જો મિત્રો પશુપાલક કરતા હોય અને નવા હોય અમારી ચેનલમાં, તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા મિત્રો સુધી પહોંચતી રહે. તો સાહેબ, પહેલાં તમારો પરિચય આપી દો.
નમસ્કાર પશુપાલન મિત્રો, મારું નામ શ્યામ જલ્લુ છે. આજ હું આજે આપણે અહીંયા આવી રહ્યો છું. આપણે અહીંયા ગોરધનભાઈનું ડેરી ફાર્મિંગ છે, ત્યાં આપણે આપણે હાલમાં જે આપણે સમયમાં કહીએ તો જટિલ પ્રશ્ન કે ભાઈ આપણા જે પશુ છે એને વારંવાર આપણે મસ્ટાઇટિસ રિપીટ થતો હોય, તેના માટે આપણે ખાસ કરીને આપણે ગોરધનનું ડે ગોરધનભાઈનું ડેરી ફાર્મિંગ છે ઢીકવાળી, ત્યાં આપણે આવ્યા છીએ. હવે આપણે ખાસ કરીને આપણે જોતા હોઈએ કે મસ્ટાઇટિસ તો થઈ ગયો, એના પાછળ આપણે ખૂબ આપણે ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ, ખૂબ આપણે કરતા હોય, પણ છતાં પણ વારંવાર જ્યારે પાછું પશુ વ્યાયામ ઉપર આવે કે વારંવાર આ પ્રશ્ન મસ્ટાઇટિસના થતા હોય છે.
હા
પણ હવે આપણે એને આપણે કઈ રીતમાં પહેલાં આપણે કઈ રીતમાં એની કાળજી લેવી, આપણા એ ઘરે બેઠા બેઠા આપણા ડેરી ફાર્મિંગ ઉપર આપણે કઈ રીતે આપણે તેને અટકાવી શકીએ તેની એક નાનકડી એ તમને વાત કરવાની છે આજના વિડીયોમાં. તો વિડીયો સાથે જોડાયેલા લેજો. હું પહેલાં તમને સૌપ્રથમ વાત કરું તો આપણે મસ્ટાઇટિસનું કઈ રીતનું આપણું એ રીતની એક આખી કીટ આવે છે, સીએમટી ટેસ્ટિંગ તેને કહેવાય, મસ્ટાઇટિસ કેલિફોર્નિયા ટેસ્ટ, એ રીતની આખી સીએમટી ટેસ્ટિંગ આવે છે.
હા હા
ગોરધનભાઈ, જો આ આપણી આ છે સીએમટી ટેસ્ટિંગ છે, આખી કીટ જ આવે છે આપણે ખેડૂત મિત્રો ખાસ કરીને. હવે આ જે વસ્તુ છે સીએમટી ટેસ્ટિંગનું પેડલ છે, જે આપણા પશુના જે ચાર આચર હોય છે એ ચાર આચરમાં આપણે ચારે આચરનું દૂધ લઈ લેવાનું.
આ ચાર એમાં અલગ અલગ દૂધ લેવાનું રહે.
હા, અલગ અલગ આચરનું દૂધ લઈ લેવાનું. એ જ પછી આ છે સીએમટી ટેસ્ટિંગનું રિએજન્ટ, એના આપણે જેટલા પ્રમાણમાં આપણે દૂધ લઈએ આમાં તેટલા જ પ્રમાણમાં આપણે સીએમટી ટેસ્ટિંગનું રિએજન્ટ લેવાનું છે.
હમ
રિએજન્ટ લઈ આપણે એમાં દૂધમાં મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી તમારે આપણે એને હલાવવાનું છે આને વ્યવસ્થિત રીતે.
દાખલા તરીકે આપણે આમાં ત્રણ શેડ પાડી ત્રણ વખત એકમાં, તો આ એટલું જેટલું દૂધ હોય એટલું આવડી આ દવા નાખવાની રહે.
હા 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 જેટલા પ્રમાણમાં આપણે દૂધ લઈએ તેટલા જ પ્રમાણમાં આપણે સીએમટી ટેસ્ટિંગનું રિએજન્ટ લેવાનું છે ખેડૂત મિત્રો.
હમ
તો ખાસ કરીને જો તમે લીધું બે સરખા પ્રમાણમાં નાખી લીધું, પછી આપણે આને સહેલાથી આ રીતે આપણે એને હલાવવાનું છે. હલાવી જો તમને દૂધ ને બધું મિક્સ થશે, એનો કલર થશે, કલર રીંગણી કલર જેવાનો કલર થશે.
હમ હા,
જો કલર ફરી એનો કોઈ કાંઈ વાંધો નથી, પણ જો કલર ફરી અને એકદમ આમ ઘાટું થવા માંડે તો સમજી લેવાનું કે એ આચરમાં આપણા મસ્ટાઇટિસના બેક્ટેરિયા ગ્રોથ થાય છે.
નથી. હા હા. હમ હમ
તો એ પશુને આપણે ભવિષ્યમાં મસ્ટાઇટિસના ચાન્સ થાય હોવાની શક્યતા ખરી. એટલે ખાસ કરીને જો એમાં કોઈ આમ તમે પેડલ હલાવો અને તેમાં કલર ફેર અને ઘાટું થઈ જાય એકદમ, આ તમને સાવ ગુજરાતી ભાષામાં કહીએ તો એકદમ જો આપણા નાકમાં શેડ આવે એ રીતના એકદમ શેડ આવે એ રીતનું થઈ ગયું ઘાટું, તો સમજી લેવાનું કે એ આપણા પશુના એ આચરમાં આપણે મસ્ટાઇટિસના બેક્ટેરિયા ગ્રોથ થાય છે.
ઘાટું થઈ જાય. હમ
તો એના આપણે માટે આપણે ખાસ કરીને જો ત્યારે ને ત્યારે આપણે એની કાળજી લેવી હોય તો આપણે આ ટીએસસી પાવડર આવે છે, ટ્રાયસોડિયમ સાઇટ્રેટ નામનો પાવડર આવે છે. આ આપણે પશુને ત્યારે ડેઇલી દસ ગ્રામ આપણે એ પશુને આપણે ખવડાવી ડેઇલી.
હમ
જાણ કે તમને આજે સાંજે ખબર પડી કે ભાઈ મારા પશુને આ આચરમાં કે આ છે, સો શું કે ભાઈ સીએમટી ટેસ્ટિંગ પોઝિટિવ આવ્યો છે, તો આપણે આ ટ્રાયસોડિયમ સાઇટ્રેટ નામનો પાવડર આપણે ખવડાવી પશુને આપણે દિવસમાં ડેઇલી દસ દસ ગ્રામ આપણે એને આપવાનો હોય છે.
આપવાનો હોય છે.
જનરલી આપણા પાવડર આપણે શું કે મેડિકલ ઉપર કે ત્યાંથી આપણે કોઈ મળતો નથી.
નથી. આ બીજું એક સાહેબ પૂછું તમને, આમાં જે આપણે જે પોઝિટિવ આવે તો આમાં કયો કલર રહેશે?
હા, રીંગણી કલર જેવું કલર, જો રીંગણી કલર જેવો.
હા, આમાં કલર અમુક દોરેલા છે, તો એ મિત્રોને જરાક બતાવો ટૂંક સમય.
હા હા, હાવ હાવ જો તમને કહીએ તો હાવ ડાર્ક પર્પલ જેવો થઈ જાય. આ આપણી જે સીએમટી ટેસ્ટિંગનું રિએજન્ટ છે એમાં જો તમને આવેલું છે કઈ રીતનું, તો એકદમ ડાર્ક પર્પલ જેવો કલર થઈ જાય, એકદમ આપણે કહીએ ને ઘાટો રીંગણી જેવો કલર થઈ જાય, બરોબર.
હા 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 હા
એ કલર વ્યવસ્થિત આ એકદમ ઘાટો થઈ જાય, ના કે એમનેમ પાણી જેવો. તમે આમ આપણું સીએમટી ટેસ્ટિંગનું પેડલ છે, પેડલ તમે આમ કરો ને તો એકદમ આમ તમને એમ લાગે કે આમ ચોટી ચોટીને નીચે પડ્યું, ના કે એકદમ આમ પાણીને જેમ તમને એમ લાગે કે નહીં આ બધું આમ ચોકડી ચોટીને આમ ચીકણું આપણે થઈ જાય ને એના જેમ નીચે પડશે.
હા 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 હા
પછી મેં તમને વાત કરી હતી આ ટ્રાયસોડિયમ પાવડરની.
પાવડર
આ પાવડર તમે જો પશુ તમારું એમ થાય કે આ આચરના બેક્ટેરિયા ગ્રોથ થાય છે તો આનાથી આ ખવડાવીને આપણે તેના ઉપર નિયંત્રણ લાવી શકીએ.
લઈ શકીએ.
દિવસમાં દસ ગ્રામ ડેઇલી આને આપણે જે પશુને જે આપણે કાંઈ સાંજે આપણે ડોવા તાણે જે કાંઈ આપણે દાણ કે કોઈ પણ પ્રકારનું ખાંડ દાણ ખવડાવતા હોય એની આમાં આપણે દસ ગ્રામ નાખી આખા દિવસમાં એક જ વખત દસ ગ્રામ એને આપવાનું હોય છે.
ખાણ દાણ ખવડાવતા હોય એ આખો દિવસમાં એક વખત આપવાનું હોય. હા હા.
આ આખી થઈ ગઈ આપણે સીએમટી ટેસ્ટ કીટની વાત, બરોબર.
હમ
આ જે આપણે ત્રણ વસ્તુ એમાં આવે છે કે આ પેડલ, આ સીએમટી ટેસ્ટિંગ રિએજન્ટ, અને જો એ પોઝિટિવ આવ્યા પછી પછી શું કરવું તો આ એનો આપણો ઉપચાર આપણે કહીએ તો આપણે ઘર બે ઘર બેઠા ને બેઠા આપણે આ ખવડાવીએ તો એ આપણે એ રોગથી આપણે બેક્ટેરિયા ગ્રોથ થતા અટકી જાય.
હમ હા હા. તો સાહેબ એક આ આપણે થઈ ગયા પછીની તમે ટ્રીટમેન્ટ બતાવી, થયા પહેલાં શું કાળજી લેવી હોય તો શું કરવાનું એ મિત્રોને જરાક બતાવો.
હા, હવે ત્યાં પહેલાંની ગોરધનભાઈ વાત કે એ રીતના જો આપણે હર રોજ ડેઈલી ને ડેઈલી આપણે જનરલી આપણે વાત કરીએ કે બેક્ટેરિયા ક્યાંથી આવે કે જમીનમાંથી, એ રીતના હોય, બરોબર.
જમીનમાંથી.
તો એના માટે આપણે શું કરવાનું? તો ખાસ કરીને આપણે જ્યારે આપણા પશુનું આપણે એકદમ દોવાઈ ગયું, આપણે પશુ સવાર સાંજ દોઈ લીધા, તો ડેઈલી આપણે પછી એને દોવાઈ ગયા પછીનું આ એક આપણે પ્રોવિડિન આયોડિન આઈપી કરીને લિક્વિડ આવે છે.
હા હા હમ
આ પ્રોવિડિન આયોડિન નામના લિક્વિડ, બીજું એક લિક્વિડ આવે, એ પચીસ ટકા હોય છે, ઝીરો પોઈન્ટ પચીસ ટકા, આ પાંચ ટકા હોય છે, એ પચીસ ટકા હોય છે, જે આપણે દેશીમાં એ મેડિકલમાં મળી જાય.
આ પાંચ ટકા એ મેડિકલમાં મળી જાય,
આ થોડુંક ઓના કરતાં નીચું હોય છે.
નીચું આવે.
આ પ્રોવિડિન આયોડિન હોય છે. આનું આપણે હરરોજ એના ભેગું બીજું એક આ રીતનું એક આવે છે, અઢીસો એમએલનું આ રીતનું આવે.
હા, આ દવા રહી આની અંદર આપણે ભરી લેવાની હોય છે.
હા, હવે આનું આપણે કઈ રીતે યુઝ કરવાનું કે આ તમારું લિક્વિડ લેવાનું દોઢસો એમએલ, બે પચાસ ટકા પચાસ ટકા પ્રમાણમાં લેવાનું.
એ કેટલું લેવાનું હોય? હમ
જેટલું માન કે તમે સો એમએલ તમે લિક્વિડ લ્યો તો સો એમએલ તમારે પાણી લેવાનું.
હા, પાણી ગરમ કરીને નાખવાનું કે ઠંડુ?
ના ના નોર્મલ પાણી કોઈ વાંધો નહીં, આપણે જે નોર્મલ પાણી હોય એ આપણે એવું કાંઈ જરૂરી નથી કે ભાઈ ઠંડુ પાણી કે ગરમ પાણી આપણે ફરજિયાત.
નોર્મલ. હા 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 હા
તો સો એમએલ આ લિક્વિડ લેવાનું, સો એમએલ પાણી લેવાનું.
હમ
જો તમે દોઢસો એમએલ લિક્વિડ લ્યો તો દોઢસો એમએલ પાણી લેવાનું, બે પચાસ ટકા પચાસ ટકા લેવાનું.
પાણી લેવાનું પચાસ પચાસ ટકા.
એ જ રીતે આપણે આમાં ભરી લેવાનું. પછી આપણે એને તમે અહીંયા ભરી લીધું, જો આ રીતનું આખું ખુલી જાય, જો આખું આ રીતનું ખુલી જાય.
હા, ખુલી જાય પછી આપણે આમાં ભરી લે.
આમાં તમે ભલે આ તમે બંધ કરી દો, બંધ કરી દો, એકદમ તમે પ્રેસ કરશો ને પછી આ નીચે જ આખું આ દબાય, આ રીતનું પ્રેસવાળું આવે.
આ દબ
આ તમે પ્રેસ કરો ને એક એકદમ તમે જે આમાં લિક્વિડના રિએજન્ટ અને પાણી તમે જે કાંઈ ભેગું કર્યું છે ને એકદમ અહીંયા ઉપર આવી જશે.
બારું આવે, ઉપર આવશે,
ઉપર ઉપર આવી ગયા પછી તમારે શું કરવાનું, તમારું પશુ દોવાઈ ગયું હોય ત્યારે તમારે એને આચર આમાં ડૂબોડી દેવાનું.
બુડાડ દેવાના.
એ જ રીતે ચારેય આચર આમ આમ કરી વ્યવસ્થિત આપણે લગાડી દેવાનું.
હા હા, લગાડી દેવાનું. તો આપણે લગભગ માહિતી બધી સાહેબ પાસેથી રહી ગઈ છે, અને જો કોઈ ખામી રહી હોય વિડીયોમાં તો કોમેન્ટ કરીને જણાવી શકે છે.
સાહેબ આપણે
અને આ હતી આપણે મસ્ટાઇટિસ થયા પહેલાંની વાત કે જે આપણે આ સાવધાની રાખવી તો આપણે આપણા પશુમાં મસ્ટાઇટિસ આવ્યા પહેલાં આપણે આ પગલાં લઈ શકીએ છીએ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા મિત્રો સુધી પહોંચતી રહે. ફરી વખત આવા આવા નવા નવા વિડીયોમાં મળશું અને આવી નવી માહિતી આપતા રહીશું. ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.
જય કિસાન. જો તમારે કોઈ હમણાં આપણે સાયલેજનો પણ આગળનો વિડીયો પોસ્ટ કરેલો છે, તો તમારે સાયલેજ કઈ રીતે બનાવવું એ પણ વિડીયો જોવો હોય તો આ જ ચેનલ ઉપર તમને મળી જશે, બરોબર.
મળી જશે.
જય જવાન, જય કિસાન.
જય કિસાન.